જો આ કાલે સવારે પાર્સલ ખોલવાનું છે, બધી સેકન્ડની જ આવશે અને બધી 400 450ની આવે ને બધી તમને 250 મળશે. બધી સરસ સરસ છે, સેકન્ડ ફરજિયાત આવશે. બધી ડિઝાઇનો નવી નવી છે. જુઓ તમે, દરબારી કાપડ વધારે છે, દરબારી જ છે વધારે. જેને જોઈ આવી જજો. બધું દરબારી કાપડ છે, અલગ અલગ છે બધી. આ સાડી સાંધામાંય 250 નથી મળતી, એનાય 300 છે. જો ભરેલી હોત આવી છે, આ બધી 300માં છે ભરેલી. ભરેલી બહુ જાજી નથી, થોડીક છે, 5-6 સાડી છે.
એ હમણાં નિશાન કરીને તરત મોકલશે.
આ બધી ભરેલી છે. આ બધી દરબારી બહુ મસ્ત કાપડ છે બધું. અનુપમા અને પેલી આવે ને, કેવી નામ શું છે એનું ભૂલી જાઉં.
મને.
જો બધી હારી હારી છે. જો આ બાંધણી અત્યારે બહુ જ ચાલે છે, મસ્ત બાંધણી છે. ડિઝાઇન, કલર બધું સરસ સરસ છે.
આ સાડી કલ એક જ અલગ ન મળે.
જેને જોઈને આવી જાય છે. બધા કલર, બધા નવા નવા કલર છે. ત્રિફુલી વચ્ચે બહુ માગતા હતા બધા.
એક ખોલો.
જો આ સાડી છે, જો આ 300 વાળી છે. આ સાડી કેટલી મોંઘી આવે છે, મસ્ત સાડી છે. આ બધી 250માં, બીજી બધી રહી ને એ બધી 250માં મળશે. તમે આમ કરો, એક બાજુ રાખો ને. આ કાપડ આ બધું 250 મળશે. કાપડ બધું સરસ સરસ છે. આ પ્યોર જેવી સાડી છે, સરસ. લંબાઈ બધી 5.5 પૂરી આવશે, ટૂંકી સાડી એક પણ નહીં આવે. સેકન્ડ દરેકમાં આવશે. 250 ફિક્સ ભાવ છે. ડિઝાઇનો જો બધી નવી નવી છે. જેને જોઈને 9:30 આવી જજો. પછી આપણી પાસે જે માલ પડ્યો છે ને એમાંય તે બધાને 250માં જ આપીશ. કોઈક સાડી હશે 300ની, બાકી બધી 250 મળશે કાલનો દિવસ. જેને જોઈ આવી જજો. તો આ બંડલ છે ને એ જ છે, સવારે ખોલીશ હવે.